એવરીવન, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજનો જે વિડીયો છે એ જે ખાસ કોન્સ્ટેબલની પ્રિપેરેશન કરે છે એમના માટે છે. તો ઘણા બધાને હવે ખબર જ હશે કે દોડ આવી ગઈ છે, 21 જાન્યુઆરીએ છે એન્ડ એના કોલ લેટર પણ આવી ગયા હશે. તો ઘણા બધા એની પ્રિપેરેશન કરતા હશે. તમારા સાથે તમારે કોન્સ્ટેબલની તૈયારી કઈ રીતે કરવાની છે એન્ડ તમારે એની સ્ટ્રેટેજી શું હોવી જોઈએ, કઈ બુકમાંથી રીડ કરવું જોઈએ, હું આજે તમારી સાથે બધી જ વાતો શેર કરીશ કે જે તમારા આવનારી exam માટે ખૂબ જ ઉપયોગી રહેશે, જે તમે તૈયારી કરી શકો. ચલો, સૌથી પહેલાં તો સિલેબસ જોઈ લઈશું આપણે. તો કોન્સ્ટેબલ માટે બે પાર્ટમાં છે ડિવાઈડ. તો પાર્ટ વનમાં છે રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન, પછી છે મેથ્સ એટલે યાની કે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, પછી છે ગદ્યાર્થ ગ્રહણ. તો તમે મોસ્ટલી બધાને ખબર જ હશે, બધાએ સિલેબસ જોયો જ હશે, કારણ કે દોડમાં તો ઘણા બધા આવી જાય છે. મેં જોયું છે, દોડમાં ઘણા બધા આવી જાય છે, પણ એમને પ્રોબ્લેમ થાય છે exam ક્રેક કરવામાં. તો ઘણા બધાને આ પ્રોબ્લેમનું સોલ્યુશન છે કે તમે અત્યારથી પ્રિપેરેશન ચાલુ કરો. દોડ માટે તો તમે થઈ જ જશો, પણ તમારું જે રિટન exam છે તો એના માટે તમારે તૈયારી કરવી ખૂબ જરૂરી છે. પછી પાર્ટ બીમાં છે બંધારણ, કરંટ અફેર્સ, પછી science and tech, GK and history, culture and geography. તો આ બધી જે બધા સબ્જેક્ટ છે શેમાંથી વાંચવાના છે, કઈ જગ્યાએથી રીડ કરવાના છે, હું તમને આજે બધી વસ્તુ જણાવીશ. સૌથી પહેલું છે મેથ્સ એન્ડ રિઝનિંગ. તો ફ્રેન્ડ્સ, મેથ્સ એન્ડ રિઝનિંગ છે ને, જો તમારે બુક પરચેસ ના કરવી હોય ને તો બેસ્ટ છે કે તમે જે ભેંસ કી પાઠશાલા બકુલ સરનો જે વિડીયોઝ છે યુટ્યુબ ઉપર મફતમાં છે, ફ્રીમાં છે, તો આરામથી એમનો જોઈ શકો છો. ખૂબ જ સરસ છે, ખૂબ જ સારા જ વિડીયો હોય છે, તો તમે આરામથી એ કરી શકો છો. exam પહેલાં પણ એમના તો એમની ચેનલ ઉપર અત્યારે ચાલુ છે સિરીઝ, તો તમે આરામથી મેથ્સ એન્ડ રિઝનિંગ એમાંથી કરી શકો છો. તમને ઇઝી પણ લાગશે મેથ્સ એન્ડ રિઝનિંગ, તો એના માટે બેસ્ટ છે. પછી છે બંધારણ. તો બંધારણ માટે હું તમને કહીશ કે એક બુક છે વિકલ્પ કોટવાલની, જે મારી પણ ફેવરેટ છે. તમે કોઈ પણ ક્લાસ 3ની exam આપો છો તો એના માટે બેસ્ટ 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 બુક છે. એક છે વિકલ્પ કોટવાલની તમે લઈ શકો છો અથવા તો યુવા ઉપનિષદની લઈ શકો છો. આ બંનેમાંથી ગમે તે લઈ શકો છો. એન્ડ જો તમે બુક અત્યારે પરચેસ કરવા ના માંગતા હોવ તો તમે એક હું તમને યુટ્યુબ ચેનલ સજેસ્ટ કરું છું, એ છે ટીચિંગ કિશન સરની જે ચેનલ છે, એની ઉપર પણ બંધારણના ઘણા બધા ટોપિક છે, તો તમે એમની પ્લેલિસ્ટમાં જઈને આરામથી જોઈ શકો છો એન્ડ આરામથી કરી શકો છો. પછી છે ભૂગોળ, એમાં ભારતનું ભૂગોળ છે, તો 6થી 12ની બુક આરામથી 6થી 12ની જે બુક છે એમાં જે ભૂગોળ રિલેટેડ ટોપિક છે એ તમારે કરવાના છે, અથવા તો તમે યુવા ઉપનિષદની લઈ શકો છો બુક. પછી વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી માટે તો જે જનરલ સાયન્સ છે એના માટે તમે વર્લ્ડ ઇન બોક્સની બુક લઈ શકો છો અથવા લિબર્ટીની લઈ શકો છો. અને મોસ્ટલી તમને સાચું કહું ને તો સાયન્સ એન્ડ ટેક છે ને એના જે મોસ્ટલી ક્વેશ્ચન એ કરંટ અફેર્સમાંથી જ પૂછાતા હોય છે કે કઈ મિસાઇલ અત્યારે લોન્ચ કરવામાં આવી અથવા તો કયા દેશ સાથે અત્યારે યુદ્ધ અભ્યાસ ચાલુ છે, એ બધું પૂછાતું હોય છે. તો મોસ્ટલી જો સાયન્સ એન્ડ ટેક કરવા માંગો છો તો તમારે કરંટ અફેર્સ ઉપર વધારે ધ્યાન આપવાની જરૂર છે.
પછી છે ગુજરાતનો ઇતિહાસ. તો ગુજરાતના ઇતિહાસ માટે ઈશ્વર પાડવી સરની બેસ્ટ બુક, એ કરો એટલે તમારો ગુજરાતનો ઇતિહાસ કમ્પ્લીટ થઈ જશે. તો આરામથી એમની બુક લઈ શકો છો. એન્ડ જો છે ભારતનો ઇતિહાસ, તો ભારતના ઇતિહાસ માટે તમારે 6થી 12ની બુક લેવાની છે. 6થી 12ની જે હિસ્ટ્રી રિલેટેડ હોય છે ટોપિક, એ તમારે કરવાના રહેશે, એ અથવા તો તમે લિબર્ટીની બુક લઈ શકો છો. પછી છે સાંસ્કૃતિક વારસો, કલ્ચરલ માટે, તે માટે તમે આઈસીઈની બુક લઈ શકો છો, જે ખૂબ જ મસ્ત છે. પછી છે કરંટ અફેર્સ. તો કરંટ અફેર્સ માટે હંમેશા જો સજેસ્ટ કરું છું કે તમે ફ્રીમાં જોવા માંગતા હોવ તો મનીષ સિંધી સરના વિડીયો જોઈ શકો છો. વેબ સંકુલ ઉપર છે મનીષ સિંધી સરના કરંટ અફેર્સ, બેસ્ટ છે. જો તમે એમના કરંટ અફેર્સ કરશો તો બીજા કોઈ કરંટ અફેર્સ કરવાની જરૂર નથી. એન્ડ તમે ચાહો તો એમનું જે મંથલી મેગેઝિન આવે છે લઈ શકો છો. મેં ખુદ લીધેલું છે, હું બતાવું છું તમને. તો આ જોઈ શકો છો, વેબ સંકુલનું વર્તમાન વિશેષ જે મંથલી મેગેઝિન આવે છે, જે ખૂબ જ સરસ છે, ટોપિક વાઇઝ એની અંદર આપેલું હોય છે, તો તમારે ખૂબ જ સારું રહેશે. તો તમે લઈ શકો છો, 100 રૂપીસ પ્રાઇસ હોય છે. આરામથી તમે એની અંદરથી કરંટ અફેર્સ કરી શકો છો, કારણ કે એક્ઝામમાં કરંટ અફેર્સ વધારે પૂછાય છે. હવે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ સ્ટ્રેટેજી. તમે એક્ઝામની પ્રિપેરેશન કરો છો, સક્સેસ થવા માટે તમારે કઈ સ્ટ્રેટેજી હોવી જોઈએ? દોડમાં તો કોઈ ખાસ સ્ટ્રેટેજીની જરૂર હોતી નથી, એ તો પ્રેક્ટિસની જરૂર છે. બટ જ્યારે exam આપવા જાઓ છો તો આમાં આ સ્ટ્રેટેજી ખૂબ જ જરૂર છે. પહેલું તો સિલેબસ. તમારી પાસે તમને મોડે સિલેબસ હોવું જોઈએ કે તમારે સિલેબસમાં કયા કયા ટોપિક પૂછાવાના છે. ઘણા બધા શું કરતા હોય છે કે હું તો ઘણું બધું રીડ કરું છું છતાં પાસ નથી થતો, કારણ કે કેમ કે સિલેબસની બહાર પણ વાંચતા હોય છે, જે સિલેબસમાં નથી એની ઉપર પણ વધારે ધ્યાન આપતા હોય છે, જેના લીધે જલ્દીથી સક્સેસ થતા નથી. ખાલી અત્યારે તમારે મેન ટાર્ગેટ શું હોવો જોઈએ કે મારે exam ક્રેક કરવી છે, તો ક્રેક કરવા માટે અંદર જે તમારો સિલેબસ આપ્યો છે એ જ તમારે કરવાનું, એનાથી બહાર જવાનું નથી. પછી ડેલી તમારે નાના નાના ટાર્ગેટ સેટ કરવાના છે કે આજે ચલો મારે મૌર્ય વંશ એન્ડ જૈન એન્ડ બૌદ્ધ બંને એટલું ફિનિશ કરવાનું છે હિસ્ટ્રીમાં. પછી વિચારવાનું કે મારે ચલો આજે મેથ્સમાં છે તો 2 કલાક મારે મેથ્સ એન્ડ રિઝનિંગ માટે આપવાના છે. તો નાના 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 મેથ્સ એન્ડ રિઝનિંગમાં કયા કયા ટોપિક તમારે કરવાના છે, એના માટે નાના નાના ટોપિક રિલેટેડ તમારે ટાર્ગેટ સેટ કરવાના છે કે મારે આજના દિવસમાં આટલો ટાર્ગેટ ફિનિશ કરવાનો છે. જ્યાં સુધી ફિનિશ ના થાય ત્યાં સુધી મોબાઈલમાં રીલ પણ નથી જોવાનું કે ક્યાંય પણ ટાઈમપાસ કરવાનો નથી. એટલા માટે સૌથી પહેલાં તમારે તમારો ટાર્ગેટ સેટ કરવાનો છે. પછી તે પીવાયક્યુ, હંમેશા પીવાયક્યુ તમારે સોલ્વ કરવાના છે. તમે પીવાયક્યુ સોલ્વ કરશો તો તમને આઈડિયા આવશે કે કઈ જગ્યાથી કેવા કેવા ટાઈપના ક્વેશ્ચન પૂછાય છે અને તમારે કઈ જગ્યાથી કઈ વસ્તુ વાંચવી જોઈએ. તો તમે કઈ રીતે, તમને ઘણા બધા એમ થતું હશે કે આમને કઈ રીતે ખબર કે આ ક્વેશ્ચન પૂછાશે? અરે, એ હંમેશા પીવાયક્યુનું એનાલિસિસ કરે છે કે આ જગ્યાથી આ ક્વેશ્ચન પૂછાય છે. તો તમારે હંમેશા પીવાયક્યુ જોવાનું, એનું એનાલિસિસ કરવાનું, જોવાનું કે આ ટોપિકમાંથી આ ક્વેશ્ચન અહીંયાથી પૂછાય છે. આ રીતે તમે પીવાયક્યુ જોઈ શકો છો.
પછી છે ટોપિક વાઇઝ રીડિંગ. તો ધારો કે ઘણા બધા શું કરતા હોય છે કે ટોપિકની બહાર જઈને રીડિંગ કરતા હોય છે. મીન્સ કે 6થી 12ની બુક વાંચવાની ગઈ છે એ લોકોને, તો 6થી 12ની પહેલા પેજથી લઈને છેલ્લા પેજ સુધી રીડ કરશે. આપણે એવું બિલકુલ કરવાનું નથી, ગધા મજૂરી બિલકુલ કરવાની નથી. હંમેશા આપણે સ્માર્ટ વર્ક કરવાનું છે. ધારો કે 6થી 12ની હિસ્ટ્રી મેં તમને રીડ કરવાનું કહ્યું, તો હિસ્ટ્રીમાં તમારે જે અંદર સિલેબસમાં ટોપિક હોય છે ને એ જ કરવાના છે. ધારો કે જૈન, તો અંદર તમારે 6થી 12ની હિસ્ટ્રીની જે બુક હશે એમાં તમને જૈન રિલેટેડ આપ્યું હોય, બૌદ્ધ રિલેટેડ આપ્યું હોય, હડપ્પા સંસ્કૃતિ રિલેટેડ આપ્યું હોય, તો એ જ કરવાનું છે. એનાથી બહાર તમારે બીજું બધું બુકમાંથી વાંચવાની જરૂર નથી. જેટલું સિલેબસમાં આપ્યું છે એટલું જ કરવાનું છે. પછી ડેલી 2 અવર્સ તમારે મેથ્સ એન્ડ રિઝનિંગ માટે આપવાના છે, કારણ કે આ સબ્જેક્ટ એવો છે કે તમારે રોજ પ્રેક્ટિસની જરૂર પડશે, એટલા માટે ડેલી તમારે પ્રેક્ટિસ કરવાની જરૂર છે. પછી છે મોક ટેસ્ટ. જો તમારે exam માં એક મહિનો બાકી છે તો તમારે ડેલી મોક ટેસ્ટ આપવાની રહેશે. અને જો ઘણા બધા દિવસ, જો ઘણા બધા 3-4 મંથ બાકી છે તો આરામથી તમે અઠવાડિયામાં 2થી 3 મોક ટેસ્ટ આપો તો ચાલશે. બાકી જો એક મહિનો જ બાકી છે તો તમારે ડેલી એક મોક ટેસ્ટ આપવાની છે, જેથી તમને પ્રેક્ટિસ થશે એન્ડ તમારો જે ડર છે એ પણ દૂર થશે એન્ડ તમને ખબર પડશે કે તમારી પ્રિપેરેશન કઈ દિશામાં જઈ રહી છે. પછી છે રિવિઝન. સૌથી મોટું ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે રિવિઝન, રિવિઝન એન્ડ રિવિઝન. જો તમે બધું વાંચશો પણ જો રિવિઝન નહીં કરો તો પેલું કહે છે ને કે આગળ વાંચીએ ને પાછળ ભૂલીએ, એ જ થશે. એટલા માટે તમારે રિવિઝન કરવું ખૂબ જ જરૂરી છે. તો બસ આ સ્ટ્રેટેજીથી તમારે તમારી તૈયારી ચાલુ કરવાની છે. તમને 100% સક્સેસ મળશે. બસ થોડું પોતાના ઉપર વિશ્વાસ રાખવો જરૂરી છે, કારણ કે હંમેશા કહેવાય છે ને કે ડરને સે નૈયા પાર નહીં હોતી, હિંમત કરને વાલોં કી કભી હાર નહીં હોતી. બસ તમારે એકવાર હિંમત કરવાની છે, પોતાની બધી જ મહેનત આમાં નાખી દેવાની છે, પોતાની જાતને ટોટલી આમાં ઢોળી દેવાની છે. પછી જોવા કેમ રિઝલ્ટ નથી મળતું, જરૂરથી મળશે. તો અત્યારે તમારી પાસે ગોલ્ડન ટાઈમ છે, ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, બહુ થોડી ઘણી તૈયારી કરો. અત્યારે જે ટાઈમ વેસ્ટ કરે એવી એક્ટિવિટીથી થોડા દૂર રહો એન્ડ પોતાના ગોલ ઉપર ધ્યાન રાખો, જરૂરથી તમને સક્સેસ મળશે. તો ચલો ફ્રેન્ડ્સ, હવે આવનારા વિડીયો પણ ઘણા બધા ઇમ્પોર્ટન્ટ હશે, તો જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચલો મળીએ નવા વિડીયો નવી એનર્જી સાથે, ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.